ચૂંટણી બાદ ખોવાઈ ગયેલા નેતાઓ જ્યારે જનતાનું સાંભળતા નથી ત્યારે જનતા પણ મોકો જોઈને આવા નેતાઓનો વારો પાડી દેતા હોય છે અને આવું જ કંઈક જોવા મળ્યું છે અમદાવાદમાં. અમદાવાદમાં લોકોના સવાલનો જવાબ આપવાના બદલે ભાજપના કોર્પોરેટર અકળાઈ ગયા અને પછી સામાન્ય જનતા અને કોર્પોરેટર આવી ગયા સામસામે ને મામલાને શાંત કરવા માટે ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલને મેદાને આવવું પડ્યું. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. પ્રજાની વચ્ચે સમસ્યા જાણવા નીકળેલા ભાજપના નેતાઓને જનતાના રોષનો સામનો કરવો પડ્યો છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં ભાજપના ધારાસભ્ય અને ચાર કોર્પોરેટરને જનતાનો આક્રોશનો ભોગ બન્યા છે. ત્યારે જનતાનો આક્રોશનો ભોગ બનેલા આ નેતાઓનો વિડીયો પણ વાયરલ થયો છે. નિકોલ વિસ્તારમાં અમર જવાન સર્કલ પાસે આવેલા ભાગવત ફ્લેટ પાસે ભાજપના ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલ તથા ભાજપમાંથી ચૂંટાઈને આવેલા ચાર કોર્પોરેટરો બળદેવ પટેલ, દીપક પંચાલ, ઉષા રોહિત અને વિશાલ દેસાઈ અને સંગઠનના હોદ્દેદારો ચૂંટણી નજીક આવતા સ્થાનિકોની સમસ્યા જાણવા માટે નીકળ્યા હતા અને તે દરમિયાન નિકોલના અમર જવાન સર્કલ પાસે સ્થાનિક લોકોએ રોડ રસ્તા, ગટર ઉભરાવાની સમસ્યા, પીવાનું પાણી ચોખ્ખું ના આવવાની સમસ્યા, વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા જેવા અનેક મુદ્દાઓને લઈને સવાલ પૂછતા કોર્પોરેટર બળદેવ પટેલના જવાબ આપવાના બદલે તેમણે ઉગ્ર થઈ ગયા હતા અને ભાજપના ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલ અને વોર્ડના ભાજપના ચારેય કોર્પોરેટરો છે તેઓ ત્યાં હાજર હતા અને તે દરમિયાન ચૂંટણી નજીક આવી રહી હોવાથી લોકોની સમસ્યા જાણવા નીકળ્યા હોય તેવો ઘાટ સર્જાયો હતો. પ્રજા વચ્ચે નીકળેલા નેતાઓ સ્થાનિકોએ પ્રાથમિક સુવિધાઓનો અભાવની ફરિયાદ કરી હતી અને કોર્પોરેટર જનતાના ફોન ન ઉપાડતી હોવાની પણ લોકોએ ફરિયાદ કરી હતી. આ દરમિયાન જ્યારે સ્થાનિક લોકો અને ભાજપના નેતાઓ સામ સામે આવી ગયા હતા અને જ્યારે સવાલો પૂછવામાં આવ્યા ભાજપના નેતાઓને ત્યારે કેવા દ્રશ્ય સર્જાયા હતા તે પણ જુઓ.
બીજા ભાઈ, આ ભાઈ રહ્યા. આ ભાઈએ જ્યારે આવ્યા અને આપણે જ્યારે બધી વાત કરી, આ ભાઈએ ફોન કર્યો, એ ભાઈએ ફોન ઉપાડ્યો, અમે ફોન કર્યો, બળદેવભાઈ ફોન ના ઉપાડ્યા. કેટલા વાગે? હવે તમે કયો, અમે નહીં, તમે કયો કેટલા વાગે આપણે કામ કર્યું?
એ તો બધાએ કરેલા છે ફોન, તો બધાએ કરેલા છે.
બારે બાર મહિના ત્યાં હેરાન થતા હતા તો માણસોને ફોન તો ઉઠાવાય કે ના ઉઠાવાય?
બ્લોક બ્લોક કરી દીધેલા.
હા હા,
કયા?
આ બધા બધાએ ભાઈ એક મિનિટ,
બધામાં એક એક તમે ના બોલ, ના બોલે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. બધી હા, બરાબર. આમ જ રાખીને એમ શું લો તમને બતાવો, લો તમે જોઈ લો. તો પછી તો પછી તો પછી બધા આવવાના જ છે.
સવારમાં ઉઠી સીધો જ અમારે ગટરમાં પગ મૂકવો પડતો, બરોબર?
તમને કર્યો તો તમને કર્યો તો તમારા પીએ ઉપાડ્યો, પીએ ઉપાડ્યો.
કોર્પોરેટર નહીં આયા, અહીંયા કોઈ કોર્પોરેટર નહીં આયા ત્યારે આ ભાઈ
અમે કંટાળ્યા ક્યારે હોય?
હજી ઘણું બધું બાકી છે. સંજયભાઈ, બળદેવભાઈ, બળદેવભાઈ, એક જ મિનિટ.
એનું આવે.
આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય? ચાર. ચાર, બરોબર. Ahmedabad મ્યુનિસિપાલિટીનું બજેટ પંદર હજાર કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો, તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા?
કોને આરટીઆઈ?
એ દિવસે રાતે તમે નતું કીધું આરટીઆઈ કરો?
ભાઈ, આપણા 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 તમારે એ નહીં, એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમારે ના જોવાનું હોય.
જો તમને ગણાવું કેટલા કરોડના કામ થયા?
પંદર હજાર કરોડમાંથી નિકોલમાં
અરે હું તમને ગણાવું ભાઈ, જો આઠ કરોડની લેબોરેટરી બનાવી, લાઇબ્રેરી જોઈએ આવો, ફોટો જોઈએ છે અર્બન સેન્ટરની બાજુમાં.
અમે તો હવે ગૌઠા થઈ ગયા, આઠ કરોડની લેબોરેટરી, આઠ કરોડની લેબોરેટરી.
હા, આઠ કરોડની લેબોરેટરી, બરોબર. બરોબર.
હા, લાઇબ્રેરી બતાવો.
ભાઈ, રાતના ટાઈમે તમે શું કર્યું તમને ખબર છે? જો આ શું છે? બરોબર. આ શું છે?
આ કેટલા કરોડના ખર્ચે?
આઠ કરોડના ખર્ચે. હા, આઠ કરોડના ખર્ચે લેબોરેટરી.
કઈ જગ્યાએ?
અર્બન સેન્ટર બાજુ જોઈ આવો પેલા, ફરો એટલે ખબર પડે. આ થઈ ગયું, ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
માહિતી પૂરી જ છે. અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો.
આપણે, આપણે,
એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા.
આ વસ્તુ એ છે કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
હું તમને ગણાવું, બરાબર? કોઈ બોલતા નહીં વચ્ચે. એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે પાંચ કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ છે ભાઈ.
આના આ વચનો બે હજાર પંદર માં અમે સાંભળ્યા છે, બે હજાર ઓગણીસ માં સાંભળ્યા છે.
તમે તમે કહેતા બનતું નથી.
આવી રીતનું કેવું વર્તન કરો છો? જવાબ દેવા
તમે ફરીને નીકળો જોવા માટે.
એમને તમે હાથ ખેંચીને લઈ જાઓ. અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
એવી રીતે કાકા, બાબુ કાકા હાથ ન ખેંચાય એવી રીતે.
તો તમારે અમારી વસ્તુ સાંભળવી જ નથી તો મતલબ શું છે? તો મતલબ શું છે?
પણ બાબુ કાકા હાથ કેમ ખેંચો? બાબુ કાકા હાથ કેમ ખેંચો?
તમે નિકોલ
હાથ કેમ ખેંચવો પડે કાકા?
આ વાસ્તવિકતા છે. નિકોલ વોર્ડની પબ્લિક.
વાતો ચાલુ છે, કરો તમ તારે.
હું કયો છો? હું કયો છો?
આખા અડતાલીસ વોર્ડમાં મોટામાં મોટો વોર્ડ નિકોલ, દોડો નિકોલ, દોડા બધા વોર્ડ છતાં વધારે કામ થયું એટલે નિકોલ તમારે આવી ગયો.
નથી થયું.
ઉભા રહો, ઉભા રહો બાબુ કાકા. નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા, જવા દો, જવા દો, જવાબ નથી દેવો એટલે જવા દો, જવા દો.
નિકોલમાં સ્મશાન ક્યાં છે? નિકોલમાં સ્મશાન ક્યાં છે? સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં.
વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું, અત્યારે વોટ માંગવા જાય તો ચાર મહિના પછી ઇલેક્શન આવે છે.
હલો.
ના, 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 બરાબર છે.
શાંતિથી વાત
તમારી ઓફિસે આવીશ, તમને લઈ જજો. હું તમારથી અમને તમારથી વાંધો નથી કાકા, કોર્પોરેટરો કોઈ ફોન નથી ઉપાડતા, સીધી ટણીને જવાબ આવે છે. અમે સહન કરવા હાટુ થોડા એને ચૂંટીને લાયા ચૂંટીને લાયા છીએ.
કઈ પાર્ટીમાંથી છો તમે અત્યારે?
અત્યારે હું આ એરિયાનો નાગરિક છું. અત્યારે હું એના ફ્લેટમાં રહું છું ને.
અમે કોઈ પાર્ટી નથી.
પાર્ટીનો માણસ એટલે વાત નહીં કરવાની.
કોઈ પણ હોય.
એવું નહીં. એ દીપકભાઈ, એ દીપકભાઈ, ઓ દીપકભાઈ,
એટલે તમારે ભાજપ વાળાને જ પૂછવાનું હોય તો ભાજપની મીટિંગ રાખો.
ભાઈ, કોઈ બોલશો નહીં.
સાંભળી તો ખરા. ભાઈ એવું કે કઈ પાર્ટીના, એટલે પાર્ટીના
સ્પેશિયલ વિડીયો બનાવવો છે તમારા માણસોને.
તમે શું કરો છો ક્યાંના? તમે શું કરો? બધી જગ્યાએ બનાવે ને વિડીયો.
એ સંદીપભાઈ, તમારી જે રજૂઆત હોય તે
મતલબ નહીં યાર.
કૂતરું મરી ગયેલું ના
કાકા, ત્રણ દિવસના કૂતરું મરી ગયેલું છે, આ ગાડી નીચે ગાડી નહીં હતી.
એમાં કાકા તકલીફ એવી પડી, અહીંયા બાર મહિનાથી પાણી ભરાતું
કોઈ જવાબ નથી આપતા હો.
એટલે તકલીફ આમાં કેવું છે, માણસને તકલીફ પડે એટલે બોલે. બધા હેરાન કરે. એટલે એ એમની જગ્યાએ રાઈટ જ હતા.
એમને બોલવાનું
એમનો એમનો જે આ રોડનું કામ હતું એ જે તે સમયે
સોલ્વ કરવાની વાત આવે ને ત્યારે તમારે કોર્પોરેટરો ટણી કરવા માંડે. જવાબ નથી હોતો ને. આ ભાઈ એક દેખાય જો જે છે સાચું કહો, આ ભાઈ દર વખતે, બીજો કોઈ આવતા જ નથી, કોઈ આવતા જ નથી. ત્યારે
પૂછી લેવાનું હોય.
અશોકભાઈને થોડો અમે વોટ આપ્યો, વોટ તમને આપ્યો છે, આમને બળદેવભાઈને આપ્યો છે, ઉષાબેનને આપ્યો છે ને
તમે ભાજપને વોટ આપ્યો છે, તમે ભાજપને વોટ આપ્યો છે.
એક જ જણને બોલવાનું બાબુ કાકા છે.
પરેશભાઈ દર વખતે જવાબ આવે ને, તમે સાંભળ્યા હોય તો તમને ખબર પડે. એ ભાઈ મને એવું કહેતા હતા ને કઈ પાર્ટીમાં, એટલે જ અમારે પગ ધોઈને કરીને અવાજ બનવું પડ્યું.
એક મિનિટ, એક મિનિટ, એક એક બોલો તો બધાને સમજાય.
આ ભાઈ મુદ્દાની વાત કરે. આ ભાઈ મુદ્દાની વાત કરે.
આપણે એકવાર આપણી જે રજૂઆત
આ બધા બાબુ કાકાને અંધારામાં રાખેલા છે. કોર્પોરેટર બધા રહ્યા ને બાબુ કાકાને અંધારામાં રાખેલા છે.
આપણે એકવાર ભરોસો મૂકવાનો હોય ને બે વાર. તમે એક
હા, બસ.
તમે કાકાને ડાયરેક્ટ રજૂઆત કરો.
તમે તમે કયા વારે મળશો? હાલો એ કહો.
હું તમે કહો ત્યારે. તમે મને ફોન
નહીં, એવું ન હોય ને, પૂછવું પડે. એમએલએ કહેવાય ત્યાં બેઠા હોય.
એક કામ કરો, મારો નંબર લખી લો.
મોટામાં એક મિનિટ, એક મિનિટ. એમએલએ તો ખરા એકસો બ્યાસીમાં મોટામાં મોટો હોય કરે
તમે નેવું હજાર વોટથી જીત્યા મને ખબર છે, એટલે તમારથી અપેક્ષા હોય પણ એ કામ થતું નથી એમ વાત.
તમારા જેટલા માણસોથી કામ નથી થતું, તમને અંધારામાં રાખે છે.
જે કામ બાકી હોય રજૂઆત કરો.
બીજી વસ્તુ સંજયભાઈ, એક જ મિનિટ.
તમે સાંભળાવતા ને એને સાંભળો તો ખરા. તમે ચાલુ રાખો ક્યાં મેળવો? તમે એક વ્યક્તિ બોલો.
તમે મારી વાત સાંભળજો. જવાબ એવા મળે, મારી ટર્મ પૂરી થઈ ગઈ, બોલો હવે કેવું કેવું તમારે પાર્ટીનું નામ બદનામ કરે છે? હું કંચન કાકીનો ભત્રીજો છું, બોલો.
હવે સાંભળો મારી વાત સાંભળો. આપણે અત્યારે શું કરશું? હવે શું કરવાનું? કામની બાબતે ચર્ચા કરવાની કે વ્યક્તિ હું જવાબ આપે? અત્યારે પહેલા કામની બાબતે ચર્ચા
કામમાં અમારે સફાઈ વાળો નથી આવતો.
હા,
બે સાઈડ છે, બે સાઈડ પેલું ડિવાઈડર
કામ બાબતે ચર્ચા કરવાની. હમણાં બધું મૌખિક રહે છે, કોઈ છે નહીં.
તમે લેખિતમાં આપી દો.
હા, અને પાછી ચર્ચા બીજે રસ્તે લઈ જાઓ. તમે કામની ચર્ચા કરો ખાલી, એટલે પતી જશે.
કામની તો કરીએ છીએ પણ સાંભળતું નથી ને કોઈ.
પાછી બીજી વાત લાયા. સાહેબ કે
આપણે હવે એને કીધું લેખિત, આપણે લેખિતમાં પ્રોબ્લેમ છે.
બીજું ખાલી બીજું ખાલી એક વસ્તુ અમારી સાંભળી લ્યો. તમે તમારા જે અહીંયા મૂકેલા માણસો છે ને એને અમારા વિસ્તારના જે બે વ્યક્તિ અમે નક્કી કરીને દઈએ ને એ કે નહીં થવું પડે, તમારા મૂકેલા વ્યક્તિ નહીં.
તમારા લેટર પેડ પર લખીને આપો ને વાત પતે. વ્યક્તિએ શું કામ? સંસ્થા સંસ્થાને આપે.
ના, ના, એ બે વ્યક્તિ કે એ કરે. તમારા મૂકેલા
તમારા પ્રશ્નોની તમારા સંસ્થાના રજૂઆત આપી દો, વાત
એના બધાના નંબર મારી પાસે.
હા, બસ બસ, આપણે લેખિત આપો ને સાહેબ. કોપી બી આપણે કોપી બી લઈ.
કોર્પોરેટરોને ખાસ કહેજો કે જે ના એ કેવું પડે એવું વસ્તુ છે, મનમાં ગરમ નહીં થઈ જવાની એ વસ્તુ ખોટી પડે, પબ્લિક ગરમ થાય ને તો તકલીફ થાય.
જવાબ દેવા જ પડે.
આપણે એ જ કરવાનું છે એમની જોડે બેસીએ.
અને હમણાં હમણાં ચાર વાર બોલાયા છે, આ બધાને ખબર.
કોર્પોરેટરે તમને અત્યાર સુધી અંધારામાં જ રાખ્યા છે.
આજથી એ જાગ્યા છે, આપણે જોઈએ બે વાર ત્રણ વાર ભરોસો મૂકીએ.
આપણે તો બધાને બોલાવવાના, કોઈને ના બોલાવીએ.
તમારે ના થાય તો બાબુ કાકા
અમે તો કોર્પોરેટરને કોર્પોરેશનનું કામ કોને કહીએ કે તો એ આપણને એવું કહે છે તમે ઓલા એકસો પંચાવન ત્રણસો ત્રણ માં ફોન કરો તો કોર્પોરેટર જ કાઢી નાખો ને સીધો ત્યાં ફોન કરીને જ કામ
પરેશભાઈ, એક મિનિટ, એક મિનિટ. પરેશભાઈ, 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 એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું? તો શું કરવાનું અમારે?
તે બોલેલા છો.
આપણી જોડે વાત થઈ, આપણે
એવું શું કરવા અમારે સાંભળવાનું?
લેટર પેડ ઉપર લખીને આપી દો ને.
આપણે એ
મારું નથી.
ના, એ હવે એ વાત આપણો ભગત, એ વાત થઈ ગઈ હવે એમની જોડે, હવે ડાયરેક્ટ એમની જોડે જો પછી તો બે વાર મુકાય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.